શક્તિસિંહ ગોહિલજી. શક્તિસિંહજી, આપનું સ્વાગત છે. મેં સમય એટલા માટે જ ન બગાડ્યો કારણ કે સમય આમ પણ ચુનાવમાં ઓછો છે, આપની પાસે પણ ઓછો છે. શક્તિસિંહજી, જે પ્રમાણે ઇલેક્શન ડિક્લેર થયું અને પછી જે પ્રમાણે મુવમેન્ટ આવી, રાજકીય ગતિવિધિઓ બધી અલગ અલગ થવા માંડી, શરૂઆત કરી હતી અને અત્યારની આજની જે તારીખ છે એ શું જોઈ રહ્યા છો? ગ્રાઉન્ડ પર માહોલ કેવો છે, ઉત્સાહ કેવો છે કાર્યકર્તામાં?
શરૂઆત આમ થઈ હતી જેમ પ્લેન ટેક ઓફ કરે એમ, અને એ જ દિશામાં જઈ રહ્યું છે અને એના માટે હું મારા વાલા ગુજરાતીઓનો આભાર માનીશ. આપે કહ્યું જનાદેશ, વાત બિલકુલ સાચી છે કે ચૂંટણીઓ છે લોકશાહીમાં, એમાં જનાદેશ મહત્વનો હોય છે. અમારો અહંકાર એ નહીં હોવો જોઈએ અને હું ચોક્કસ માનીશ કે આજે જે કંઈ થઈ રહ્યું છે એમાં યશ કોઈને આપવો હોય તો જનતા જનાર્દનને છે. એમના પ્રેમ, આશીર્વાદ અને સમર્થન સરસ મળી રહ્યું છે. અમે તૈયારી કરી ત્યારે આ વખતે એક દેવાંગભાઈ નવતર પ્રયોગ કર્યો હતો કે એક આંતરિક લોકશાહી પાર્ટીમાં હોય અને કાર્યકર્તા શું ઈચ્છે છે એના માટે અમે એક સિક્રેટ બેલેટ રાખ્યું કે કાર્યકર્તાઓ પોતાનો અભિપ્રાય ખાનગી ધોરણે આપે કે અહીં જનતા માટે, પક્ષ માટે સારામાં સારો ઉમેદવાર કોણ રહેશે. અને એમના અભિપ્રાય આવ્યા પછી અમે એક સંવાદ કર્યો અમારા નેતાઓ સાથે, કંઈક સર્વે પણ કરાયો અને પ્રદેશ ઇલેક્શન કમિટીના તમામ સભ્યો સાથે વાત કરી. એ પછી અમારી સ્ક્રુટિની કમિટીમાં જઈએ ત્યાં પણ ચર્ચાઓ કરી અને પરિણામે તમે જોયું હશે કે બધા જ એક વસ્તુ તો કહે છે કે ઓહો, આ વખતે તમારા કોંગ્રેસના ઉમેદવાર બહુ સરસ, કોઈ પણ જાતનો કકળાટ આટલી ટિકિટો વહેંચાણા પછી અમારા કાર્યાલય પર નથી થયો. અને સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીમાં હજારો લોકોએ ત્યાં કકળાટ કર્યો કે ભાઈ તમે આ અહંકારથી ઉમેદવાર આપ્યા છે. કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીનો જ કહે કે આ અમને મંજૂર નથી, કારણ કે જ્યારે પણ અહંકાર આવે છે ત્યારે સ્વાભિમાનને નુકસાન થાય છે અને સ્વાભિમાન અને અહંકાર વચ્ચેની લડાઈમાં હંમેશા સ્વાભિમાનનો વિજય થતો હોય છે. જેની આખી સોનાની નગરી હતી એ ધ્વંસ પણ અહંકારના કારણે થઈ હતી. ભારતીય જનતા પાર્ટીને લોકોએ મતો આપ્યા, પણ એ મત પડ્યા પછી જે અહંકાર આવ્યો છે એ અહંકાર અને જનતાનું સ્વાભિમાન એના વચ્ચેની આ ટક્કર રહેવાની છે.
અહંકારની આપે વાત કરી, આપ અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં સીધો જ આપનો પ્રહાર અત્યારના સત્તાધીશો પર છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી આ જ અહંકારનો ઉપયોગ શહેજાદા કરીને કરે છે કે આખી વિરાસત શહેજાદા પોતે એક અલગ જ તોરમાં ફરે છે, જ્યારે જરૂર હોય છે ત્યારે જ આપની સમક્ષ આવે છે, બાકી તો દેખાતા નથી, ક્યાંક વિદેશમાં ગુમ થઈ જાય છે.
મને લાગે છે કે આ વાત કોઈ સ્વીકારે એવી નથી. વડાપ્રધાનશ્રી એ ભાજપના જ નથી, એ મારા પણ છે અને ખાસ કરીને આપણા ગુજરાતનાથી ભૂમિના છે. મહાત્મા ગાંધીજીએ સત્ય અને અહિંસા આખી દુનિયાને પાઠ ભણાયો. મને કહે કોઈ કે આખી દુનિયામાં કોઈ રાષ્ટ્રીય નેતા એવો હોય કે જે કન્યાકુમારીથી કાશ્મીર ત્રણ હજાર આઠસો કિલોમીટર સતત પગપાળા ચાલ્યો હોય એવો કોઈ નેતા છે? અને છતાં એમ કે એવું દેખાતા નથી. સૌથી મોટા ટેરરિસ્ટ ગ્રુપનું થ્રેટ, જોખમ હોવા છતાં હું જનતાથી દૂર થઈ જાઉં, મારા જીવની ચિંતા કરું એવી સિક્યુરિટી મારે ન જોઈએ. આ એ પરિવાર છે, ગાંધી પરિવાર, કે જેમણે જેમના ખાનદાને દેશની લડાઈ માટે મોતીલાલ નહેરુજી અને જવાહરલાલ નહેરુજી ખૂબ ધનપતિ હતા. સાત પેઢી ખાય તો પણ ન ખૂટે એટલું હતું, પણ દેશની આઝાદી માટે એમણે આપી દીધું કે આ મહાત્મા ગાંધીજીને કે આ દેશની આઝાદીની લડાઈમાં અમે સમર્પણ કરીએ છીએ. આઝાદ થયા પછી પણ પોતાના પાસે કંઈ પ્રોપર્ટી હતી તો રાષ્ટ્રને સમર્પિત કરી. ઇન્દિરા ગાંધીજીને દેશની અંદર આતંક ખતમ થાય એટલા માટે ઓપરેશન બ્લુ સ્ટાર કર્યા પછી આઈબી ઇન્ટેલિજન્સ ડિપાર્ટમેન્ટે કહ્યું કે તમારી સિક્યુરિટીમાં ઇન્દિરાજી આ સરદારો શીખ છે, એને હટાવી લેવા જોઈએ. તો એમણે કહ્યું નહીં. હું એક બાજુ એવું કહેતી હોઉં કે ધર્મના નામે હિન્દુસ્તાની હિન્દુસ્તાનીમાં ભાગ ન પડાય, તો માત્ર મારો જીવ બચે એની ચિંતામાં.
પણ ધર્મની વાત કરીને આપે તો ભારતીય જનતા પાર્ટી સીધો જ આપનો ચૂંટણી ઢંઢેરો જ્યારે આવ્યો કોંગ્રેસનો તો કીધું કે આ તો મુસ્લિમ લીગનો ચૂંટણી ઢંઢેરો હોય એ રીતે લાગે.
સરસ તમે સવાલ કર્યો. મેં પણ જર્નાલિઝમ કર્યું છે અને એમાં આપણને શીખવાડવામાં આવે એક ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ, ખોજી પત્રકારત્વ. અને અભિનંદન આપીશ એક ચેનલના પત્રકાર રિપોર્ટરે બહુ સરસ ફેક્ટ ચેક કર્યું, જે સોશિયલ મીડિયા પર આજકાલ બહુ જ વાયરલ થાય છે. એણે અમારો ચૂંટણી ઢંઢેરો રાખ્યો, સામે પ્રધાનમંત્રી અને ભાજપના નેતાઓ જે અમારી ઉપર આક્ષેપ કરે છે એના એક એક મુદ્દાને પાના ફેરવીને કહ્યું કે આ પેજ આ કહે છે, ચૂંટણી ઢંઢેરામાં તો આ છે જ નહીં, આ કહે છે આ પેજ, આમાં તો આવું કંઈ છે જ નહીં.
પરંતુ આ વાત હજી સુધી એટલી લોકો સુધી પહોંચાડવામાં પત્રકારે કર્યું, એક ચેનલે કર્યું. મારો મુદ્દો જે છે કે કોંગ્રેસના નેતાઓ, જે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તાઓ, જે કોંગ્રેસના ટોપ ફેસીસ છે, જે પોપ્યુલર ફેસીસ છે, એ લોકો આ વાત લોકો સુધી પહોંચાડવામાં હજી એટલા સફળ નથી થયા. શક્તિસિંહજી,
એનું કારણ છે, હું તમને કહું, લોકશાહીમાં એક મહત્વનો આધારસ્તંભ એ મીડિયા પણ છે. આજ સુધી દેશમાં કેટલી સરકારો આવીને ગઈ, હું પોતે પણ મિનિસ્ટર હતો, મારી વિરુદ્ધમાં કોઈ છાપાએ લખ્યું હોય, એ વખતે આ ચેનલો તો બહુ નહોતી, અને બીજે દિવસે એ જ પત્રકાર મને મળે તો મારા અંગત સંબંધો એના સાથે એ જ મેં રાખ્યા હતા. ક્યારેય એ મીડિયાના માલિકને મેં ફોન નહોતો કર્યો કે હું મિનિસ્ટર છું, મારી નેગેટિવ સ્ટોરી કેમ આવી. એના અંગત સંબંધો રહે, એમનું કામ છે એ કરે. આજે પરિસ્થિતિ એવી થઈ છે કે કોંગ્રેસનો નેતા કે કાર્યકર્તા બોલે તો બહુ બહુ તો એક ક્રેડિબિલિટી માટે થોડી સેકન્ડ એકવાર ચાલે, અને ભારતીય જનતા પાર્ટી બોલે કે નેતા બોલે તો ટ્વેન્ટી ફોર બાય સેવન એને ઉપરથી કહેવામાં આવે કે આટલી બાઇટ તમારે આખો દિવસ વારંવાર ચલાવવાની છે.
પણ રાહુલજી, લગભગ રાહુલજીની બધી સભા, બધી ચેનલો લાઈવ કરતી હોય.
ચાલી ચાલી છે, કારણ કે એ પરસેપ્શન છે, એ ટીઆરપી પણ છે એ. અને હું તો એવું કહું છું કે ચેનલની પોતાની પણ ક્રેડિબિલિટી કે કોઈ પણ ટીવી કે મીડિયાની પોતાની ક્રેડિબિલિટી, એ એક પત્રકાર એની ખૂબ સારી છાપ હતી, પણ એકદમ ભક્તિ કરવા માંડે તો લોકો એની વાત પણ માનતા નથી અને એની ચેનલ જોતા પણ નથી, એને પોતાની ચેનલ એક.
ટિકિટ વહેંચણીની વાત કરીએ શક્તિસિંહજી, આપે જે વિરાસતની વાત કરી કે કોંગ્રેસ ઇન્દિરાજી, નહેરુજી, રાજીવજી, ચૂંટણી લડવાની વાત આવીને ત્યારે આ ગઠબંધન કરવાનું એ એ એ મજબૂરી. આટલી જૂની કોંગ્રેસ, મૂળિયા હજી પણ ઊંડા, હજી પણ ઊંડા, તો શું એને પારખી નથી શકતી અથવા તો વિશ્વાસ નથી એમના ટ્રેડિશનલ વોટ બેંક ઉપર?
હું આપને એ કહીશ કે પક્ષના હિત ઉપર દેશનું હિત, રાષ્ટ્રનું હિત આ કોંગ્રેસે હંમેશા કર્યું છે. તમે જુઓ, એનડીએની સરકાર હતી, આતંકવાદી હુમલા થાય, આતંકવાદના નામે અમે રાજકારણ નહોતું કર્યું. પાર્લામેન્ટ પર હુમલો થયો, રઘુનાથ મંદિર ઉપર હુમલો થયો, અક્ષરધામ પર હુમલો થયો, અહીંયાથી આતંકવાદીને કાંધાર મૂકી આવ્યા, પણ ક્યારેય, કારણ કે પક્ષની હિત ઉપર દેશનું હિત. આજે રાષ્ટ્રનું હિત એ છે કે જે પાર્ટીને બત્રીસથી તેત્રીસ ટકા મત મળે, એટલે કે સડસઠ ટકા લોકો ઈચ્છે કે ભાજપ સત્તામાં ન જોઈએ, પરંતુ મતોનું ડિવિઝન થાય અને સડસઠ ટકા લોકો જે પક્ષને નથી ઈચ્છતા એ પક્ષ સત્તામાં બેસે છે અને બેઠા પછી અહંકારથી લોકતંત્રને નુકસાન કરે છે. તો પક્ષના હિત કરતાં રાષ્ટ્રનું હિત મહત્વનું છે. સમાધાન કરો. એન્ટી બીજેપી વોટ્સ જે છે એનું ડિવિઝન રોકીએ તો બહુમતી લોકો મતદાતાઓ જે ઈચ્છે છે એનું શાસન આવે. અને એટલા માટે એક ઇન્ડિયા ગઠબંધન બન્યું, જેમાં
કોમન મેનિફેસ્ટો હજી સુધી બહાર નથી પડ્યો, એ પણ એક ડાઉટ છે. દરેક પોલિટિકલ પાર્ટીઝ ઇન્ડિયા ગઠબંધનમાં છે, પોતપોતાના મેનિફેસ્ટો, લોકોને એ ડાઉટ છે. આજે એક મત લેવા માટે એક વિશ્વાસ ઊભો કરવો પડે, એ વિશ્વાસ માટે કદાચ ઇન્ડિયા ગઠબંધન કદાચ જીતીને પણ આવે તો પણ એમનો કોમન મેનિફેસ્ટો શું હશે, કોણ પ્રધાનમંત્રીનો ઉમેદવાર હશે, કેવી નીતિઓ સાથે એ આવનારા પાંચ વર્ષમાં શાસન કરશે? આના ડાઉટ્સ ઘણા છે અને મને લાગે છે કે બોર્ડર લાઇન ઉપરના વોટર્સ હોય ને એની ઉપર આની સીધી અસર કરે છે.
હું આપને કહીશ કે અમારે ત્યાં એક તો આઈડિયોલોજીકલી કમિટમેન્ટ, અમારે એક કોમન મિનિમમ મુદ્દાઓની વાત બધી જ પાર્ટીએ સાથે બેસીને નક્કી કરી. અમારા જે જોઈન્ટ સંમેલનો થયા એમાં પણ બધા જ પક્ષીય મુદ્દાઓને, એટલે કોમન મિનિમમ એજન્ડા છે જ. સામા પક્ષે હું આપને યાદ કરાવીશ, તમને યાદ હશે જમ્મુ કાશ્મીરની ચૂંટણી થઈ, જેવી ચૂંટણી પૂરી થઈ એટલે એ જ પીડીપીની સાથે ભારતીય જનતા પાર્ટીએ સરકાર બનાવી અને પછી જરૂરિયાત પૂરી થઈ એટલે બિના તલાક બોલે તલાક. સૌથી જૂનું એલાયન્સ શિવસેના, સૌથી જૂનું એલાયન્સ અકાલી દળ, આ ભાજપના સૌથી જૂના એલાયન્સ. શું હાલત કરી એમની? એટલે એક રાજનીતિમાં સ્વાર્થનું સમીકરણ હોય, પણ જેમ કુસ્તીમાં પણ બિલો બેલ્ટ નથી હોતું, એક નિયમોથી કુસ્તી લડાય, એમ રાજનીતિ પણ નિયમોથી.
રાજનીતિ નિયમોથી લડવાના અથવા તો પછી એ નિયમને વધુ પડતા વળગી રહેવામાં ક્યાંક પોતાના જ માણસો ધીરે ધીરે દૂર થતા જાય છે. અને મને લાગે છે કે કોંગ્રેસના ઇતિહાસમાં સુરત અને ઇન્દોર આ બે કેસે બહુ જ બિલકુલ એને સ્ટેપ બેક કરાવડાવ્યું છે. એ સવાલના જવાબ આપવા માટે હજી સુધી કોંગ્રેસ એ ઘામાંથી બહાર નથી આવ્યું. સીધું જ કારણ વગરની સીટ સામા પક્ષે ધરી દીધી, મેનેજ ના થઈ શક્યું. શક્તિસિંહજી પોતે લીગલના આટલા માસ્ટર છે, છતાં આવી નાનકડી ચૂક એટલીસ્ટ એક્સપેક્ટ નહોતું કરતા કોઈ.
હું આપને આપના સવાલનો થોડો વિસ્તૃત જવાબ આપીશ. એક તો પહેલાં હું વર્ષો સુધી ધારાસભામાં રહ્યો, એ પહેલાં બે વખત જિલ્લા પંચાયતની ચૂંટણી લડ્યો અને જીતેલો હતો. જ્યારે પણ ચકાસણી માટે જઈએ એટલે હું પહેલાં જ કહેતો કે મારી સામે જેટલા ઉમેદવારના ફોર્મ આવ્યા છે એની કોઈ પણ ક્ષતિ કે ભૂલ હોય તો પણ મારે વાંધો નથી લેવો, બધાના મંજૂર કરો, બીજાને મારા સામે લેવો હોય તો છૂટ.
તમે બધાને શક્તિસિંહ માની લીધા સામેવાળાને.
આ મારી નહીં, હું હું આપને કહું છું કે રાજનીતિ કેવી રીતે થાય હું આપને સમજાવું. કારણ કે લોકશાહીમાં આખરે લોકો કોને ચૂંટવો કોને નહીં ચૂંટવો લોકોના હાથમાં હોય. ભારતીય જનતા પાર્ટી એમ કહેતી હોય કે દરેક સીટ અમે પાંચ લાખ મતોથી જીતવાના છીએ, તો પછી એ જ ભારતીય જનતા પાર્ટીએ શા માટે ચૂંટણીથી ભાગવું પડે? ચલો મારી ક્ષતિ રહી ગઈ, મારો ઉમેદવારના ટેકેદારોમાં ભૂલ પડી, પછી બીએસપીનો ઉમેદવાર હતો બીજી પાર્ટીનો, તમારે બધા જ મીડિયાની ચેનલે બતાવ્યું કેવી રીતે એને ઉઠાવી લાવીને કર્યું. અપક્ષ ઉમેદવારોથી પણ તમને એટલો ડર હતો, એક એક અપક્ષને પણ ખેંચાવી લીધું. સુપ્રીમ કોર્ટે કીધું કે નોટા હોવું જોઈએ, નોટા પણ નહીં રહેવા દેવાનું. એનો અર્થ ભારતીય જનતા પાર્ટી લોકશાહીનું મર્ડર કર્યું. હા, તમે કહો કે મને માહિતી તમારા જેવા પત્રકાર મિત્રોએ આપી કે ભાજપની આ વખતે એવી સ્ટ્રેટેજી છે કે કોંગ્રેસ પાર્ટીના ફોર્મમાં ક્યાંક નાની મિસ્ટેક હશે ને તો તેરથી ચૌદ ફોર્મ તમારા રિજેક્ટ કરવાના છે, ઉમેદવાર વગર તેરથી ચૌદ જગ્યાએ. હું સેલ્યુટ કરીશ મારી લીગલ ટીમને, મારા વોર રૂમના સાથીઓને, મારા નેતાઓને. એક એક ફોર્મ, આમની સ્ટ્રેટેજી હું જાણતો હતો, એક એક ફોર્મ પચાસ વ્યક્તિએ જોયું છે. મેં પોતે પણ એક એક ઉમેદવારના ફોર્મમાં કોમાની પણ ભૂલ ના રહે આની ચિંતા કરી. અઢાર જગ્યાએ વાંધા આવ્યા ભાજપના, અઢાર જગ્યાએ એક પણ ફોર્મ રિજેક્ટ ના થયું. રહ્યો સવાલ, એમ લાગે કે ભાઈ તમે ડમી મજબૂત કેમ ન રાખ્યો? સવાલ હવે કોઈને ખબર નથી, નિયમ બદલાઈ ગયા છે એની. તમે ઉમેદવાર છો, મેં તમારામાં વિશ્વાસ મૂક્યો, હવે તમે જ જો કોઈક લાલચ અથવા ડરમાં આવી જાઓ તો પછી ડમીનું જીવન ત્યાં સુધી જોઈએ જ્યાં સુધી તમારું ફોર્મ મંજૂર ના થાય. તમારું ફોર્મ મંજૂર થાય પહેલાં શું હતું કે ડમી છેલ્લે સુધી જીવંત રહેતો. હવે શું નવા નિયમ પ્રમાણે છે કે તમારું ફોર્મ મંજૂર થયું, ડમી ગોઝ, પછી તમે ફોર્મ પાછું ખેંચી લો તો ઉમેદવાર રહેતો જ નથી.
શક્તિસિંહજી, આપનું હોમ ગ્રાઉન્ડ ભાવનગર, છતાં પણ ભાવનગરની સીટ આમ આદમી પાર્ટીને આપી દેવી. શક્તિસિંહજી પોતે એ એમાં પડવા નહોતા માગતા કે જાય એવી સીટ લાગતી હતી પોતાના માથે, એટલીસ્ટ મારી પોતાની જે હોમ ગ્રાઉન્ડ છે એ સીટ મારે મારા ફેસ પર કાળો દાગ નથી લગાવવો. શા માટે ભાવનગર આપી? કારણ કે લોકો એટલી તો અપેક્ષા કરતા હતા કે શક્તિસિંહજી ભાવનગર તો ગમે તેમ કરીને લડીને, આટલી તાકાતથી લડીને પણ ટફ ફાઇટ આપે અથવા જીતીને પણ આવે.
ચોક્કસ મારી ઈચ્છા પણ હોય, પરંતુ વ્યક્તિગત સ્વાર્થથી ઉપર વિચારધારા હોય છે. મેં દલીલ પણ કરી કે ભાવનગર અને ભરૂચ અમે નહીં આપવા માંગતા, આગ્રહ હતો મારો, એ મારો વ્યક્તિગત સ્વાર્થ હતો કે ભાવનગર જ્યાંથી હું વર્ષો સુધી ધારાસભ્ય રહ્યો છું ત્યાં મારું સિમ્બોલ રહેવું જોઈએ. આ મારો વ્યક્તિગત સ્વાર્થ હતો. વિચારધારાની એકતા માટે ગઠબંધન તૂટે નહીં. બે હજાર બાવીસમાં બધા જ સ્વીકારે છે કે ભાજપ વિરુદ્ધના મતોમાં એક કન્ફ્યુઝન ઊભું થયું અને આમ આદમી પાર્ટી અગિયાર ટકા મતો લઈ ગઈ, નહીં તો એક મજબૂત વિરોધ પક્ષ તરીકે ગુજરાતમાં કોંગ્રેસ હોત. આ સબક હતો અમારા માટે. હવે જો હું વ્યક્તિગત સ્વાર્થને પકડી રાખું અને આમ આદમી સાથે સમાધાન તૂટે તો નુકસાન મારી વિચારધારાને થાય, મારો વ્યક્તિગત અહમ પોસાય. પણ મેં મારા વ્યક્તિગત સ્વાર્થની ઉપર મારી વિચારધારાને રાખી કે શક્તિસિંહના સ્વાર્થ કરતાં રાષ્ટ્રનું હિત, પક્ષનું હિત એ મારા માટે મહત્વનું છે. એમનો આગ્રહ ને એમની દલીલ હતી કે ભાઈ અમારે ત્યાં કોળી ઉમેદવાર જોઈએ અને અમારો ત્યાં ધારાસભ્ય છે, અમારા પાસે સંખ્યા સારી છે, ભણેલ ગણેલ વ્યક્તિ એક સારી છે, અમને ભાવનગર લડવી જ છે. હવે જો હું વ્યક્તિગત સ્વાર્થની ટક્કર કરું, કહેવાય છે ને કે મોટો ભાઈ હોય એને જતું કરવું પડે, તો હું ચોવીસ સીટ લડતો હોઉં તો બે સીટ મારી પસંદગીની મારી હોય એમાંથી જતી કરવાની થાય તો ચોવીસની સામે બે મળ જતી કરવાની હોય તો મારો વ્યક્તિગત સ્વાર્થ નહીં, પક્ષનું હિત અને વિચારધારા, રાષ્ટ્રનું હિત એ જોવું જોઈએ. કારણ કે હું જાણતો હતો કે નહીંતર તો પછી શું ભારતીય જનતા પાર્ટી આ ગઠબંધન તૂટે એવું ઈચ્છતી હતી, જે લાર્જર ઇન્ટરેસ્ટમાં નહોતું થવા દેવું, મેં જતું કર્યું.
પહેલો ફેઝ, બીજો ફેઝ, ચૂંટણી ડિક્લેર થઈ ત્યારથી જ લગભગ અપેક્ષા રાખતું હતું મીડિયા અને જે જાગૃત મતદારો કે કંઈક એવું આવશે જેના જવાબ આપવામાં કોંગ્રેસ ડિફેન્સિવ પોઝિશનમાં આવી જશે, અને બન્યું પણ એવું જ. ચૂંટણીનો માહોલ કોંગ્રેસ બરાબર જમાવી રહ્યું હતું અને અચાનક જ સામ પિત્રોડાનું સ્ટેટમેન્ટ આવે છે. મેનેજ નથી થતું. દરેક ચૂંટણીમાં આવું થાય છે શક્તિભાઈ, દરેક ચૂંટણીમાં કે પ્રોપર આપે કીધું ને આમ ફર્સ્ટ ક્લાસ ટેક ઓફ થાય છે અને અચાનક જ એવું કંઈક સ્ટેટમેન્ટ આવી જાય છે, કોંગ્રેસ ડિફેન્સિવ પોઝિશનમાં આવી જાય છે, ખુલાસા કરવામાં પડી જાય છે.
પહેલી વાત તો એ છે કે થોડીક માનસિકતાથી ભારતીય જનતા પાર્ટી પોતાના પાસે દસ વર્ષનું શાસન મળ્યા પછી એમને પોતાના કામના નામે મત મળે એમ નથી, કારણ કે ફેલ રહ્યા છે. કહ્યું હતું કાળું ધન આવશે, પંદર લાખ એકાઉન્ટમાં આપીશું, થયું નહીં, કાળું ધન વધી ગયું, કોઈના એકાઉન્ટમાં પૈસો આવ્યો નહીં. બે કરોડ નોકરીઓ આપશું, નોકરી હતી એની જતી રહી. આપને વ્હાઇટના પૈસા પગારમાં આવે છે, કહ્યું હતું દસ લાખ સુધીની આવકમાં ઇન્કમ ટેક્સ ફ્રી કરીશું, કર્યો નહીં એમણે. મોટા કોર્પોરેટને સોળ લાખ કરોડ માનીતાના માફ કર્યા, કોઈ ખેડૂતને ફાયદો આપ્યો નહીં, મિનિમમ સપોર્ટ પ્રાઇઝ મળી નહીં, પેપર ફૂટે, બ્રિજ તૂટે, એટલે મુદ્દાઓ પકડાતા નહોતા. ત્યારે હવે આવા ફ્લિમઝી પોઈન્ટને લઈને ચાલે છે. પણ એમાં સત્ય હકીકત હું તમને કહું છું, અંગ્રેજો જ્યારે આ દેશમાં હતા ત્યારે ધનપતિઓ અને સામાન્ય લોકો વચ્ચે બહુ મોટો ગેપ હતો. સિત્તેર વર્ષમાં કોંગ્રેસની ને બીજી સરકારોએ પ્રયત્ન કર્યો કે middle class, upper middle class, ગરીબ અને થોડાક પૂંજીપતિઓ, એની વચ્ચેનો ગેપ ઘટે. આ દસ વર્ષના શાસનમાં અંગ્રેજો કરતાં પણ વધારે ગેપ થયો. બાવીસ વ્યક્તિઓ પાસે એટલી ધન સંપત્તિ છે જેટલી સિત્તેર કરોડ હિન્દુસ્તાની પાસે છે. આટલો ગેપ થઈ ગયો. હવે આવા બાવીસ વ્યક્તિ પાસેથી થોડો ટેક્સ વધારે લેવાની વાત. ચાણક્યજીનું અર્થશાસ્ત્ર શું કહે કે કોઈ પણ રાજસત્તા હોય એનું અર્થતંત્ર કમંડ.
So inherited tax.
મારે હું આપને એક ચાણક્યજીની વાત કરી દઉં પછી હું કહું. ચાણક્યજીએ કહ્યું કે આ અર્થતંત્ર કમંડળ જેવું હોવું જોઈએ, એટલે મોટું મોઢું હોય, તમે આમ કરો તો કમંડળ ફટ દઈને ભરાય, અને એક નાળચું હોય, એક જરૂરિયાતમંદ નાની વાટકી હોય તો એમાં પીરસી શકે. રાજસત્તાનું અર્થતંત્ર એવું જોઈએ કે ખૂબ ધનપતિ છે એના પાસેથી ટેક્સ લઈ લો અને ગરીબના ઝૂંપડામાં જરૂર છે તો ત્યાં પીરસો. એ નીતિના ભાગરૂપે લોકશાહી ચાલવી જોઈએ. બાવીસ જણા પાસે સિત્તેર કરોડ જેટલી ધન સંપત્તિ હોય તો કોર્પોરેટ ટેક્સ ભાજપે ઓછો કર્યો, એની બદલે કોર્પોરેટ ટેક્સ વધારવો જોઈએ. તમારી પાસે પચીસ પચાસ લાખ કે બે કરોડ છે તો એમાંથી લેવાની વાત નથી. બાવીસ જણા પાસે સિત્તેર કરોડની વસ્તી જેટલો ટેક્સ ધન સંપત્તિ હોય તો એ બાવીસ વ્યક્તિ પાસેથી થોડો ટેક્સ વધારે લેવો જોઈએ અને દેશના લોકોને આપવું જોઈએ. આમાં ખોટું શું છે સમજાવો મને.
શક્તિસિંહજી, જે પ્રમાણે ફ્લો ચાલ્યો છે કોંગ્રેસ છોડવાનો, અગેઇન વિશ્વાસ નથી. રામ મંદિરનો મુદ્દો તો આવે જ છે કે રામ મંદિરમાં આમંત્રણ સ્વીકાર્યું નહીં, એના કારણે નેતાઓની અંદરની આંતરિક વિખવાદો, આ બધા જ કોંગ્રેસના ટોપ લીડરશીપ કોંગ્રેસને છોડીને જતું રહ્યું છે. કાર્યકર્તાઓ હજારોની સંખ્યામાં કોંગ્રેસ છોડીને જતા રહ્યા છે. ડેમેજ કંટ્રોલની કંઈક તો સિસ્ટમ હશે ને? આપના જ સાથી, આપના જ સાથી બહુ અંગત અમે લોકોએ જોયેલું છે વર્ષોથી, ચૂંટણી આવે એટલે અર્જુનભાઈ અને શક્તિભાઈ એ બંને સાથે હોય અને સ્ટ્રેટેજી બનાવે.
હા, બહુ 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 સરસ સવાલ.
વોર રૂમના આપ કી પર્સન હતા, અર્જુનભાઈ પણ જતા રહ્યા. તો આને ડેમેજ કંટ્રોલ કેમ નથી થતું? કે પછી આપ કહો છો એમાં માનતા નથી, વિશ્વાસ નથી આવતો એ લોકોને, કે એમને લાગે છે કે now it has been finish?
હું I got your point. હું આપના સવાલનો જવાબ આપું. એક તો હું સેલ્યુટ કરીશ મારા લાખો લાખો કાર્યકર્તાઓ.
એને ભારતીય જનતા પાર્ટી ડરાવી પણ નથી શકી, ખરીદી પણ નથી શકી. હા, આંગળીના વેઢે ગણાય એવા નેતાઓ જેને પાર્ટીએ ઝીરોમાંથી હીરો બનાવ્યા હોય એને ભારતીય જનતા પાર્ટી લઈ ગઈ છે, એ વાતનો હું સ્વીકાર કરું છું. પણ હું નમન કરીશ મારી ગુજરાતની જનતાને. આપ જોજો, અહેમદભાઈની ચૂંટણી વખતે સત્તર ધારાસભ્યો કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં ગયા હતા. એમાં કેટલાક સારા નેતાઓ હતા, પણ આ ગુજરાતની મારી સુજ્ઞ લોકોની સમજે સત્તરમાંથી પંદરને ફરીને ચૂંટાઈને હાઉસમાં નહોતા આવવા દીધા. બે જ જણા ફરી આવ્યા હતા, એક જામનગરથી હકુભા સારા મતો સાથે, જેને પછી ભાજપે કાપી કાઢ્યા, અને બીજા સી કે રાઉલજી ગોધરાથી બસો સડસઠ મતથી ખાલી, બાકી બધાને હરાવી દીધા હતા. આ ગુજરાતની જનતાની સમજ છે.
જ્યારે પણ કોંગ્રેસી અહીંથી જાય છે, કોંગ્રેસી નેતા જાય છે, કોંગ્રેસી કાર્યકર્તા જાય છે, એ સમયે એમના માટે જે સ્ટેટમેન્ટ આપવામાં આવે છે, એક સ્પેસ નથી રહેતો એ લોકો પાસે પાછા આવવાનો પાછા આવવાનો. અને બીજી વાત બીજી વાત આની સાથે કનેક્ટેડ એક બીજો સવાલ પણ પૂછી લઉં કે આમ આદમી શક્તિસિંહજીના પોતાના પ્રમુખ પદની અંદર આમ આદમી પાર્ટીના ઘણા બધા કાર્યકર્તા નેતાઓ જોડાયા કોંગ્રેસમાં, પરંતુ એનો એટલો પ્રચાર કોંગ્રેસ નથી કરી શકી.
બિલકુલ. એક તો હું એવું માનું છું કે
જે જે સ્પ્રેડ થવું જોઈતું હતું અને પેલા લોકો માટે એક સ્પેસ પણ રાખવા જેવો હતો. એક બહુ હાર્ડ લેંગ્વેજ યુઝ કરીને મને લાગે છે કોંગ્રેસે દરવાજા બંધ કરી દીધા.
નહીં, જે જે લોકો દાખલા તરીકે અમારે ત્યાંથી જાય છે, ઇતિહાસ કદાચ કહેશે ભારતીય જનતા પાર્ટી આજે કરી રહી છે એનો ભોગ આજે ભાજપ બન્યું છે. તમે તમે સોશિયલ મીડિયા આજકાલ સૌથી પાવરફુલ મીડિયા છે ને, તો સોશિયલ મીડિયા છે. સોશિયલ મીડિયામાં ભાજપના પેજ પ્રમુખો, ભાજપના કાર્યકર્તાઓ એ કહે છે કે અમારે જ અમારા નેતાઓને હવે પાઠ ભણાવવો છે કે તમે ગમે તેને લાવીને મૂકી દો અને અમારે આખી જિંદગી એની જ જિંદાબાદ તમે કહો એ જ સ્વીકારવાનું. અને એટલા માટે તમે જુઓ કે હજારો લોકો કમલમ પર ભેગા થઈને કકળાટ કર્યો. બે ઉમેદવારો સાબરકાંઠા અને વડોદરા, વિરોધ હતો, બદલાવ્યા તો ડબલ વિરોધનો ભોગ બનવું પડ્યું, કારણ કે કાર્યકર્તાનો અવાજ ભારતીય જનતા પાર્ટીમાં અહંકાર એવો આવ્યો કે એમના જ પાર્ટીના કાર્યકર્તાઓનો અવાજ ન સંભળાય ત્યારે અતિની કોઈ ગતિ નથી અને એનું પરિણામ એ ભોગવે છે.
Okay, fine.
તો તમે એક બીજું મને કહ્યું હતું કે તમે કેમ સાચવી શકતા નથી તમારા હોય. હું એમ કહું છું કે જેને સાચવવા પડે ને એ આપણા હોય જ નહીં, કહેવાય જ નહીં, સાચવવાની જરૂર જ ન હોય. હું વિચારધારાથી કોંગ્રેસનો છું, મને મારી પાર્ટી શું કામ સાચવવાનો ભાઈ?
મને મારી પાર્ટીએ આટલું આપ્યું છે, કાલે ન પણ આપે તો શું મારે બીજે જતું રહેવાનું? મા બાપ દીકરાને આંગળી પકડીને ચાલતો શીખવાડે, ખોળામાં બેસીને કોળીઓ ખવડાવે, મોટો કરે, પછી એક સ્ટેજ આવે કે દીકરો એમ કે કે હવે તમે જાત્રા કરો, મજા કરો, મારી ફરજ છે, હવે તમારે મને કંઈ ના આપવાનું હોય. બાપા તમે લાફો મારો તો તમારી સેવા કરવાની હોય, તમને વૃદ્ધાશ્રમ મૂકવા હું ન જાઉં. આ ખાનદાન દીકરો કે.
ફાઇન, આ ખાનદાની શક્તિસિંહજીની પોતાની પણ છે, પરંતુ આજ ખાનદાનની વાત કરું, ક્ષત્રિય આંદોલન ઉપર આવી જાઉં છું. શક્તિસિંહજી પોતે ક્ષત્રિય છે, એક પક્ષના પ્રદેશ પ્રમુખ પણ છે, મુખ્ય પક્ષના પ્રદેશ પ્રમુખ છે. ક્ષત્રિય આંદોલનની અંદર બિંગ ક્ષત્રિય શક્તિસિંહજીના એટલા કોઈ એગ્રેસિવ સ્ટેટમેન્ટ એ લેવલના આવ્યા નથી. આ આ ચર્ચા પણ રેગ્યુલર ચાલી રહી છે.
બિલકુલ વાત સાચી છે. હું એક જવાબદાર પાર્ટીનો પ્રદેશ પ્રમુખ છું. ક્ષત્રિય આંદોલનમાં અમારી બિન રાજકીય સંસ્થાઓએ, અને હું સલામ કરીશ, ભારતીય જનતા પાર્ટીનો અહંકાર કેમ તૂટ્યો? કારણ કે જે સંસ્થાઓ હતી એ સંસ્થાના નેતાઓએ ભાજપને શું હતું કે આ આંદોલનથી જાતિઓ જાતિઓ વચ્ચે ભેદ કરાવી દઈશું, આ આંદોલનના નેતાઓને ખરીદી લઈશું, પણ હું સેલ્યુટ કરીશ, મુદ્દાને ભટકાવી દઈશું. બધાની માંગ શું હતી? આ આખા આંદોલનમાં માંગ જે કુરુક્ષેત્રમાં કૌરવો પાંડવો વચ્ચે સારા વિષ્ટિકારો, ભગવાન શ્રી કૃષ્ણ હોય કે વિદુરજી હોય, એમણે યુદ્ધ ન થાય એનો પ્રયત્ન કર્યો કે પાંચ ગામ આપી દો ખાલી. પેલા કીધું સોયનું નાકુરે એટલું નહીં. અહીંયા પણ માંગ શું હતી કે ભાઈ આ રૂપાલા અવારનવાર આવા કરવા ટેવાયેલા છે, ભૂતકાળમાં લેઉવા પટેલ માટે પણ બોલ્યા છે, માલધારી માટે પણ બોલ્યા છે, આજે બોલ્યા છે, દલિતો માટે પણ ખરાબ બોલ્યા, આને ઉમેદવાર હટાવો, એની દીકરીને આપો, એની પત્નીને આપો, અમારો ઇસ્યુ પૂરો થઈ જાય. રાજા મહારાજાઓ આ દેશમાં ભૂમિ માટે, મા બેન માટે, ગાયો માટે લડતા હતા. ગામે ગામ પાળિયાનું આજે પૂજન થાય છે. અને રાજા મહારાજા માત્ર રાજપૂતો નહોતા, બ્રહ્મદેવતાઓના પણ રજવાડા હતા, બ્રાહ્મણોના રજવાડા હતા. અમારા કાઠી દરબારો, નાડોદા રાજપૂત સમાજ, કારડિયા રાજપૂત સમાજ, ઓબીસીમાં આવતી અનેક જાતિઓના રાજા રજવાડા હતા. આદિવાસી અને ભીલના પણ રજવાડા હતા. પાટીદારોને પટ્ટા આપ્યા હતા ને એટલે જે પાટીદાર કહેવાયા એમના પણ રજવાડા હતા. કોઈ પણ રાજા મહારાજાએ પોતાની બેન દીકરી અંગ્રેજોને આપી નહોતી. આ રીતની વાત કરીને એમણે દેશની મા બેટીઓનું અપમાન કર્યું હતું. એમની આટલી માંગ પણ ન સ્વીકારી. આ ભાજપનો અહંકાર હતો. અને ત્યારે તમામ જ્ઞાતિઓએ એક થઈને આજે એમના સામે આક્રોશિત છે. હું ભાજપને તક આપવા નથી માંગતો કે ગુજરાત કોંગ્રેસનો પ્રદેશ પ્રમુખ એ બધી જાતિઓનું પ્રતિનિધિત્વ કરતા મુખ્ય વિરોધ પક્ષનો પ્રમુખ નહીં પણ એક જ્ઞાતિનો માણસ બનીને બેસી ગયો છે. હા, મારી જ્ઞાતિની વાત આવે તો હું જન્મ્યો પહેલા રાજપૂત છું છું હું અને કયા જાતિમાં જન્મવું એ ઈશ્વર માતાજી નક્કી કરે છે એ પ્રમાણે છું, એમાં હું કોઈ ક્ષોભ નથી અનુભવતો. એમના ન્યાય માટે લડવાનું હોય તો મને સંકોચ નથી, ચોક્કસ લડું. પણ મારા સમાજના એ આગેવાનોએ પણ કહ્યું કે નહીં, તમે તમારી જવાબદારી નિભાવો. આ લડાઈ તમામ જ્ઞાતિ વર્ગ ધર્મના લોકોની સામૂહિક લડાઈ તરીકે અમે લડીએ છીએ. તમે અમારા પ્લેટફોર્મમાં આવીને એગ્રેસિવ થશો તો કાલે સવારે ભારતીય જનતા પાર્ટી કહેશે કે આ, અને તોય અત્યારે કહે છે જી, તમે કહો કે આ કોંગ્રેસ પ્રેરિત છે, શરમ નથી આવતી એમને કહેતા? આટલા સમાજના લોકો જ્યારે ઉતરી પડ્યા હોય ત્યારે હજી તમારો અહંકાર નથી મટતો કે તમે એમ કહો છો કે આ કોંગ્રેસ પ્રેરિત છે? શું આ? અને જો ખરીદાય એવા હોય તો તો મારી કરતાં અનેક ગણી ખરીદ શક્તિ ભારતીય જનતા પાર્ટીની છે. તો તો સલામ કરીશ કે આ લડત લડનારામાંથી કોઈને નથી ખરીદી શક્યા, નથી ડરાવી શક્યા. ગૌરવ છે મને એનું.
Okay, thank you so much Shaktisinhji અમારી સાથે વાત કરવા માટે. દર્શક મિત્રો, આ હતી મુલાકાત શક્તિસિંહ ગોહિલજી સાથેની. ફરી મળીશું એક નવી શખ્સિયત સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.